ગુજરાતમાં આવેલા પાંચ ઐતિહાસિક સ્થળો. રાણીની વાવ. રાણીની વાવ એ ગુજરાત રાજ્યના પાટણ શહેરમાં આવેલી એક વાવ છે. યુનેસ્કો દ્વારા તેને વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરવામાં આવેલ છે. તે મારું ગુર્જર સ્થાપત્ય શૈલીનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. રાણી ઉદયમતી દ્વારા આ વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. લોથલ. લોથલ એ સિંધુ ખીણ સંસ્કૃતિના સૌથી મહત્વપૂર્ણ દક્ષિણ શહેરના અવશેષો છે. તે અમદાવાદ જિલ્લાના ભાલ પ્રદેશમાં આવેલું છે. તે પ્રાચીન સિંધુ ખીણની સંસ્કૃતિનું એક મહત્વપૂર્ણ સ્થળ છે. ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાન. ચાંપાનેર પાવાગઢ એ ગુજરાતમાં આવેલું એક યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ છે. તે ઐતિહાસિક અને પુરાતત્વીય રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાવાગઢમાં આવેલું મહાકાળી માતાનું મંદિર ખૂબ જ પ્રચલિત છે. મોઢેરા સૂર્ય મંદિર. મોઢેરા સૂર્ય મંદિર એ ગુજરાતના મોઢેરા ગામમાં આવેલું એક હિન્દુ મંદિર છે. આ મંદિર પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. તેનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાએ કરાવ્યું હતું. અડાલજની વાવ. અડાલજની વાવ એ અમદાવાદ જિલ્લાના અડાલજ ગામમાં આવેલી એક વાવ છે. તે ભારતીય વાસ્તુશિલ્પના શ્રેષ્ઠ ઉદાહરણોમાંનું એક છે. તેનું નિર્માણ રાણી રૂડાબાઈએ કરાવ્યું હતું.